સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ચૈતરભાઈ વસાવાને લઈ અને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ચૈતરભાઈ વસાવા અને એની સાથે સાથે સંજયભાઈ કે જે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બની ગયા છે. એવાની અંદર અત્યારે વાત કરવામાં આવે તો સંજયભાઈ કે જેમને લઈને સોશિયલ મીડિયામાં તમે અનેકો વિડીયો પણ જોયા હશે ભાઈ. હવે શું ખરેખર મિત્રો સંજયભાઈએ જે વાત કીધી એમાં કેટલી બધી સચ્ચાઈ છે? કેમ કે તમને ખબર છે મિત્રો કે સંજયભાઈ ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે એક ચંપાબેન કરીને બેન હતા, એમના વિશે સાહેબ અભદ્ર વાણી વિલાસ કર્યો ને જેના કારણે ચૈતર વસાવા ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી. અને મિત્રો જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી ભાઈ, આ એટીવીટીની બેઠકની અંદર ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં પણ ચૈતર વસાવાએ પોતાનો ગુસ્સો ન રોકી શક્યા અને ત્યારબાદ જે કાચનો ગ્લાસ હતો ત્યાં પાણી પીવા માટે મૂકેલો હતો, એ પાણી પીધેલો કાચનો ગ્લાસ કે જે છૂટો સંજયભાઈ ઉપર માર્યો અને ત્યારબાદ સંજયભાઈને વાગ્યું પણ હતું મિત્રો. એટલું જ નહીં પરંતુ ત્યાર પછી સંજયભાઈ વસાવાએ એફઆઈઆર દાખલ કરી નાખીને ત્યાર પછી જે ચૈતરભાઈ વસાવા હતા એમને તરત જ રાજપીપળા કોર્ટની અંદર લઈ ગયા અને ત્યાંથી તેમને વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા. હવે આગળ વાત કરવામાં આવે ભાઈ તો ચૈતરભાઈ વસાવા કે જેમની ઉપર મિત્રો બે હજાર ચૌદથી લઈને બે હજાર પચીસ સુધી લગભગ મિત્રો એવું આપણને જાણવા મળી રહ્યું છે કે લગભગ અઢારેક જેટલા ગુનાઓ ચૈતર વસાવા ઉપર છે ભાઈ. એ મારામારીની ઘટના હોય, એ મિત્રો ગમે તે ઘટના હોય, પણ ચૈતર વસાવાનું નામ અઢાર ગુનાઓમાં આવેલું છે અને આ અઢાર ગુનાઓમાં ચૈતર વસાવાનું નામ આવેલું હોવા છતાં ફરી એકવાર ચૈતર વસાવા એવી ભૂલ કરી કે જેમના કારણે એમને તરત જ હવે જેલમાં જવું પડ્યું. એટલું જ નહીં પરંતુ જામીન ઉપર છૂટી ગયેલા હતા, ડેડિયાપાડાના ધારાસભ્ય હતા, જામીન ઉપર છૂટેલા હતા અને જામીન ઉપર છૂટેલા હોવા છતાં પણ એમને ફરીવાર એવું એક કામ કર્યું ભાઈ કે જેના કારણે ફરી એકવાર એમને જેલ થઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો એમના જામીન જો કે ના મંજૂર થયા. હવે એમના વકીલ સાહેબ, સરકારી વકીલ સાહેબ છે ને એ મિત્રો હવે હાઈકોર્ટ જશે. હાઈકોર્ટ જઈને મિત્રો જોવું એ મહત્વનું છે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાની જામીન મળે છે કે નથી મળતા. જો જામીન મળશે ભાઈ તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી મેં જે તમને માહિતી આપી આ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.